કૃષ્ણ કનૈયા લાલ કી જય, સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. આજે આપણે સામા પાંચમની વાર્તા લેશું કે જેને ઋષિ પાંચમ પણ કહેવામાં આવે છે. તો વ્રતની વિધિ અને વાર્તા સાંભળીએ. વ્રતની વિધિ. ભાદરવા માસની અજવાળી પાંચમે સ્ત્રીઓ રજોદર્શન સમયે જાણે અજાણ્યે થતા દોષોનું નિવારણ નિવારણ કરવા માટે આ વ્રત કરે છે. આ દિવસ પુરાણોમાં ઋષિ પાંચમ તરીકે વિખ્યાત છે. પ્રાતકાળે સૂર્યોદય પહેલાં સ્નાનાદિથી પરવારી અઘેડાનું દાંતણ કરવું, શરીરે માટી ચોળવી, માથામાં આંબળાની ભૂકીથી વાળ ધોવા અને માથાબોળ સ્નાન કરવું. ભોજનમાં ફક્ત સામો લેવો, અન્ન ન લેવું. માથાબોળ સ્નાન કર્યા પછી શિવના મંદિરે જઈ શ્રદ્ધાપૂર્વક શિવજીની પૂજા કરવી, પાર્વતીનું સ્મરણ કરવું. આ વ્રત પાંચ વર્ષનું છે. વ્રત પૂર્ણ થયે ઉજવણું કરવું. એ દિવસે યથાશક્તિ બ્રહ્મભોજન કરાવી દક્ષિણા આપવી, કોરા વસ્ત્રનું દાન કરવું, સર્વ ઋષિઓની પૂજા કરવી, અરુંધતીનું સ્મરણ કરવું. હવે વાર્તા કે પ્રાચીન કાળમાં ચંદ્ર દેશમાં ત્રિલોકી નામે એક પવિત્ર અને જ્ઞાની બ્રાહ્મણ તેની પતિવ્રતા પત્ની ત્રિલોચના સાથે રહેતો હતો. સંતાનમાં પુત્ર અને પુત્રી હતા. પુત્ર પણ પિતા જેવો જ વિદ્યા વિસંગી અને જ્ઞાનવાન હતો. પુત્રી અનુરાધા પણ અતિ સુંદર હતી. પતિ પત્ની ધર્મભાવપૂર્વક ગૃહસ્થ જીવન વિતાવી રહ્યા હતા. પુત્રીનો યૌવનકાળ આવતા ત્રિલોકીએ ધામધૂમથી પુત્રીને પરણાવી કન્યાદાન કર્યું. બદકિસ્મતે અનુરાધાનો પતિ ટૂંક સમયમાં મૃત્યુ પામતા એ વિધવા બની. અતિશય વિલાપ કરતી એ પિયર પાછી આવી. યુવાન પુત્રીને અકાળે વૈધવ્યનો ભોગ બનેલી જોઈ માતા પિતાનું અંતર કકળી ઉઠ્યું. પણ કાળ સામે કોઈનું ચાલતું નથી એવું આશ્વાસન આપી પુત્રીને ધર્મ, ધ્યાન, વ્રત, તપમાં એકાગ્ર થવા કહ્યું. પુત્રીના કાળ વૈધવ્યથી બ્રાહ્મણ બ્રાહ્મણીનું મન આ અસાર સંસાર પરથી ઉઠી ગયું. તેથી તેઓ નદી કિનારે એક આશ્રમ બાંધી તપ કરવા લાગ્યા. અનુરાધા ભાઈની સાથે રહેવા લાગી. એ રાત દિવસ ધર્મ ધ્યાનમાં સમય પસાર કરતી. રોજ બપોરે લીમડાની શીતળ છાયા નીચે ખાટલો નાખીને સૂઈ જતી. એક દિવસની વાત છે, બપોરના સમયે અનુરાધા લીમડા નીચે સૂઈ રહી હતી ત્યાં જ એના શરીરમાંથી પાંચ પરુ વહેવા માંડ્યા અને નરકના કીડા કદબદવા લાગ્યા. આથી અનુરાધા અત્યંત ભયભીત બની ગઈ. રડતી રડતી આશ્રમે જઈને માતા પિતાને વાત કરી. ત્રિલોકી બ્રાહ્મણે સૌ પ્રથમ અનુરાધાને પવિત્ર જળથી સ્નાન કરાવી અને કહ્યું. ત્યારબાદ તેણે પોતાના ત્રિકાળ જ્ઞાનની મદદથી પુત્રીના પરભવના પાપ જાણ્યા. પત્નીને બોલાવી પાંચ પરું વહેવાનું કારણ જણાવતા કહ્યું કે આપણી પુત્રી ગયા જન્મે ઉત્તમ કુળમાં જન્મ પામી હતી, છતાં એ રજસ્વાલાનો ધર્મ પાળતી ન હતી. રજસ્વાલા સ્ત્રી માટે જે કાર્ય નિષેધ કરાય છે તે કરતી હતી, ઘરકામ કરતી હતી. આ ધર્મ નહીં પાળવાના પાપ એને આ ભવે ભોગવવા પડે છે. વળી ગયા જન્મે અને રજસ્વાલા સ્ત્રીના દોષ નિવારણ માટે ઋષિ પાંચમનું વ્રત કરાય છે એ વ્રતની નિંદા કરી હતી, તેમજ એ વ્રત કરનાર સ્ત્રીઓની ઠેકડી ઉડાવી હતી. આ પાપના કારણે એને અકાળે વૈધવ્ય આ જન્મમાં ભોગવવું પડ્યું છે. આ સાંભળી ત્રિલોચના અતિશય રુદન કરવા લાગી. ત્યારે ત્રિલોકીએ આ સમસ્ત દોષના નિવારણના ઉપાય તરીકે પુત્રીને જે વ્રતની ગયા જન્મે નિંદા કરી હતી એ જ વ્રત શ્રદ્ધાપૂર્વક કરવાનું કહ્યું. સામા પાંચમનું વ્રત શ્રદ્ધાપૂર્વક કરનાર સર્વ પાપોનો ક્ષય થાય છે, તેથી તેની રોગિષ્ઠ કાયા ફરી કંચનવર્ણી બને છે. ત્રિલોકીએ પોતાની દીકરીને વ્રતની સંપૂર્ણ વિધિ સમજાવી. પૂર્ણ પશ્ચાતાપમાં ડૂબેલી અનુરાધાએ સામા પાંચમનું વ્રત પૂર્ણ શ્રદ્ધાથી કર્યું, તેથી તેના દોષનું નિવારણ થયું અને તેની કાયા ફરી કંચનવર્ણી થઈ. જે કોઈ સ્ત્રી પુરાણોમાં પ્રસિદ્ધ ઋષિ પાંચમનું વ્રત શ્રદ્ધાથી કરશે તેના સૌ દોષોનું નિવારણ થશે અને સર્વ પાપોનો ક્ષય થશે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.